તો ગાઈસ, સૌથી પહેલાં તો યુટ્યુબને thank you so much, કારણ કે તેણે એક સરસ મજાનું અપડેટ દોસ્તો લઈને આવ્યું છે યુટ્યુબ. અને યુટ્યુબે આ અપડેટ બહાર પાડ્યું છે દોસ્તો, તો ઘણા બધા ક્રિએટર, જે મોટા મોટા ક્રિએટર છે તેને તો લાભ થશે જ, પરંતુ જે નાના ક્રિએટર છે તેના માટે વિચારી અને યુટ્યુબે આ સરસ મજાનો દોસ્તો ફેસલો કર્યો છે. ફેસલો શું કર્યો છે તે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ દોસ્તો. તેના પહેલાં સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે હવે કોઈ બી યુટ્યુબ ક્રિએટર છે, તે મોટો હોય કે નાનો હોય, હવે ક્રિએટર છે તેની શરૂઆતમાં તે સરસ મજાના વિડીયો બનાવતો હોય છે. કોઈ બી વ્યક્તિ, હું બનાવું, તમે બનાવો, કોઈ બી ક્રિએટર જે યુટ્યુબમાં પોતાનું નામ બનાવવા માંગતા હોય, તેની અંદરથી કંઈક કમાણી કરવા માંગતો હોય દોસ્તો, તો યુટ્યુબર છે તેની જાન રેડી દેતો હોય છે. હવે દોસ્તો, આ સમયની અંદર ઘણા બધા લોકો છે તે યુટ્યુબ ચાલુ કરવા માંડ્યા છે, એટલે કે યુટ્યુબમાં પોતાનું કરિયર છે તે બનાવવા માંડ્યા છે. અને યુટ્યુબને ખબર પડી ગઈ છે કે લાખો કરોડો લોકો છે તે હવે યુટ્યુબ સાથે જોડાવા માંડ્યા છે, તેને પોતાનું કરિયર છે તે બનાવવા માંડ્યા છે. પ્લસ તેની અંદર એટલા ઝાઝા વ્યૂઅર્સ પણ સામે છે કે ભાઈ તે તમારો વિડીયો જોવે છે અને એ એડ્સના પૈસા છે તે તમને મળે છે યુટ્યુબ તરફથી. માનો કે કોઈ ક્રિએટરે એક વિડીયો બનાવ્યો કે ભાઈ યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ કેવી રીતે કરવા. હવે એ જ વિડીયો તે નાના ક્રિએટરે બનાવ્યો અને હું પણ મારી ચેનલની અંદર એવો વિડીયો બનાવું કે ભાઈ 1000 સબસ્ક્રાઈબર છે તે કમ્પ્લીટ કેવી રીતે કરવા. હવે દોસ્તો, તમે ઘણીવાર જોતા હશો કે કોઈ બીનો વિડીયો તમે મોટા ક્રિએટરનો ઓપન કરીને જુઓ તો નીચે સબસ્ક્રાઈબર છે તે દેખાડવામાં આવતા હોય છે કે આ યુટ્યુબર છે તેના સબસ્ક્રાઈબર્સ કેટલા છે. હવે દોસ્તો, કોઈ બી ક્રિએટર છે જેના 1 મિલિયન સબસ્ક્રાઈબર છે કે પછી 500 600 કે સબસ્ક્રાઈબર છે, હવે તેણે વિડીયો બનાવ્યો કે ભાઈ 1000 સબસ્ક્રાઈબર્સ કેવી રીતે કમ્પ્લીટ કરવા, અને તમે તેનો વિડીયો જુઓ તો તમે તો એમ જ કહેશો ને કે ભાઈ આ ટ્રસ્ટેબલ વિડીયો છે, આ ક્રિએટરે બનાવ્યો છે વિડીયો તો તે ટ્રસ્ટવાળો જ હશે. માનો કે મનોજ દે વિડીયો બનાવ્યો કે ભાઈ 1000 સબસ્ક્રાઈબર્સ કેવી રીતે કમ્પ્લીટ કરવા, તો તમે તો એમ જ જાણશો ને કે ભાઈ મનોજ દે આટલો એક્સપિરિયન્સ માણસ છે, તેણે વિડીયો બનાવ્યો કે 1000 સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ કેવી રીતે કરવા, તો તે વિડીયોની અંદર કંઈક તો હશે ને. પરંતુ દોસ્તો, તે વિડીયો અને સાથે સાથે જે નાનો ક્રિએટર છે જેણે પણ એ જ ટોપિક ઉપર વિડીયો બનાવ્યો છે અને મનોજ દે કરતાં પણ સારો વિડીયો બનાવ્યો છે, તો પણ વ્યૂઅર્સ કરશે શું કે ભાઈ આના સબસ્ક્રાઈબર્સ ઓછા છે, ચાલો ચાલો આના વિડીયોમાં કાંઈ નહીં હોય, આપણે નીકળી જઈએ, એમ કરીને પછી વ્યૂઅર્સ તમારો વિડીયો જોતા જ નથી અને જોવે છે મનોજ દેનો વિડીયો, કારણ કે તેની પાસે વેલ્યુ છે, તેની પાસે એટલા સબસ્ક્રાઈબર છે. વેલ્યુએશન તો તમે પણ એડ કરેલી છે, તમારા મનોજ દે કરતાં પણ વધારે એડ કરેલી છે, પણ મિસ્ટેક ક્યાં આવે છે કે તમારા સબસ્ક્રાઈબર ઓછા છે, જેના કારણે વ્યૂઅર્સ તમારા વિડીયો જોતા નથી અને અધૂરો મૂકીને વિડીયો વિયા જાય છે. તો આવામાં યુટ્યુબ ઘણા સમયથી એ વિચારતો હતો કે ભાઈ નાના ક્રિએટર છે તે આટલી બધી યુટ્યુબ ઉપર મહેનત કરે છે, છતાં તેની ચેનલ ઉપર તેના વિડીયો ઉપર વ્યૂઝ નથી આવતા, તો તેનું કારણ શું હોઈ શકે, શા કારણે તેના વ્યૂઝ છે તે ડાઉન થાય છે? તો એવામાં યુટ્યુબે ઘણી બધી વાર ચેન્જીસ કર્યા, પણ લાસ્ટમાં તેના ધ્યાનમાં અહીંયા આવ્યું કે ભાઈ ઠીક, વાંધો તો અહીંયા આવે છે, એના કારણે કોઈ વિડીયો જોતા નથી, કોઈ વ્યૂઅર્સ છે તો તમારો વિડીયો પૂરો જોતા નથી.
વાંધો ક્યાં આવે છે દોસ્તો, કે ભાઈ તમારા જે સબસ્ક્રાઈબર છે જે દેખાડવામાં આવે છે, તમે કોઈ બીનો દાખલા તરીકે અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો કે એક વિડીયો ઓપન કરીને મેં તમને દેખાડ્યો, સાઈડમાં સ્ક્રીન ઉપર તમને દેખાતો હશે. તો હવે ત્યાં સબસ્ક્રાઈબર છે તે પહેલાં કેવું હતું કે દેખાડવામાં આવતા હતા કે ભાઈ કોને કેટલા સબસ્ક્રાઈબર છે, કયા ક્રિએટરને કેટલા સબસ્ક્રાઈબર છે, જે નીચે દેખાડવામાં આવતા હતા. પરંતુ યુટ્યુબે એક નવું અપડેટ છે જે સામેલ કર્યું છે દોસ્તો, જેની અંદર કોઈ બી ક્રિએટર વિડીયો બનાવે છે તો તેના સબસ્ક્રાઈબર છે તે હવે હાઈડ થઈ જશે, એટલે કે ત્યાં દેખાડવામાં આવશે જ નહીં. તમારી પ્રોફાઇલની અંદર તો આવશે દેખાડવામાં, પણ જ્યારે કોઈ ક્રિએટર તમારો વિડીયો ચાલુ કરે છે, જે વિડીયો જોવે છે, તો નીચે જે શેરના ને તે બટન દેખાડવામાં આવે છે ને, ત્યાં પહેલાં સબસ્ક્રાઈબર તમારે કેટલા છે તે દેખાડવામાં આવતું હતું. પણ યુટ્યુબે તે અપડેટ કરી અને સરસ મજાનું ત્યાં કરી નાખ્યું છે કે ભાઈ ત્યાં તમારા સબસ્ક્રાઈબર છે તે દેખાડવામાં આવશે જ નહીં. હવે સબસ્ક્રાઈબર નહીં દેખાડવામાં આવે તો તમારો વિડીયો જે વેલ્યુએબલ વિડીયો તમે બનાવ્યો છે, તો કોઈ વ્યુઅર્સ તમારો વિડીયો જોવે છે તો તે તમારો પૂરો વિડીયો જોશે, તમારા વિડીયોને રીચ મળશે, તેને બૂસ્ટ થશે અને તેની અંદર વ્યૂઝ છે તે આવવાના ચાલુ થઈ જશે અને તમારા સબસ્ક્રાઈબર પણ ત્યારે વધશે. તો દોસ્તો, આ જ અપડેટ યુટ્યુબે સરસ મજાનું લાવ્યું છે કે ભાઈ તમારા સબસ્ક્રાઈબર છે તે હવે ત્યાં દેખાડવામાં આવશે નહીં. જે જગ્યાએ અગાઉ પહેલાં દેખાડવામાં આવતા હતા આ જગ્યાએ, ત્યાં હવે સબસ્ક્રાઈબર છે તે નહીં બતાવે, જેથી કરીને કોઈ બી વ્યૂઅર્સ છે તે તમારો વિડીયો જોશે તો તેમ નહીં માને કે ભાઈ આના સબસ્ક્રાઈબર ઓછા છે તો આનો વિડીયો શા માટે જોઈએ અમે. તેથી આ સરસ મજાનું એક અપડેટ યુટ્યુબ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તમને આ અપડેટ કેવું લાગ્યું અમને કમેન્ટ કરીને જણાવો. અને આ વિડીયો છે જે તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ગુજરાતીમાં યુટ્યુબની ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી તમને રેગ્યુલર આવા વિડીયોઝ મળ્યા કરે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.